માતા વૈષ્ણોદેવીના પરમ ભક્ત શ્રીધરજીને આજે આપણે વંદન કરીએ. એમ કહેવાય છે કે લગભગ 700 વર્ષ પહેલાં માતાજીના પરમ ભક્ત શ્રીધર થઈ ગયા, જેઓ કટરાથી લગભગ 2 કિલોમીટર દૂર હંસાલી નામના ગામમાં રહેતા હતા. તેઓ પોતાના વ્રત પ્રમાણે કાયમ કુંવારી કન્યાઓનું પૂજન કરી તેમને પ્રેમથી જમાડતા. તેમના ઘેર શેર માટીની ખોટ એટલે જીવનમાં સુખ સાહેબી હોવા છતાં દુઃખી રહેતા. આખરે સંતાન પ્રાપ્તિની ઈચ્છાથી ભગવતી મા દુર્ગાનું વ્રત અને પૂજન પણ કરતા. ઘણા વર્ષો સુધી માતાજીનું વ્રત અને પૂજન અને કુંવારી કન્યાઓને ભોજન કરાવતા, તેમ છતાં ઘરમાં પારણું ના બંધાયું. તો એક દિવસ પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી મા ભગવતી સ્વયં આવીને દર્શન ના આપે ત્યાં સુધી અન્ન કે પાણી લેવા નહીં. ભક્તની આવી કઠોર પ્રતિજ્ઞાના કારણે માતાજી એક દિવસ કન્યાનું રૂપ ધારણ કરીને બધી જ કન્યાઓની સાથે બેસી ગયા. બધી જ કન્યાઓ દરરોજની જેમ ભોજન કરી તૃપ્ત થઈ પોતપોતાના ઘેર ગઈ, પણ કુંવારી કન્યાનું રૂપ લઈને આવેલા માતાજી ત્યાં જ બેસી રહ્યા. કન્યાના રૂપમાં માતાજી બોલ્યા, શ્રીધરજી, તમે ભોજન કરી લ્યો, પછી હું તમને મારો પરિચય આપું. ભક્ત શ્રીધરજી બોલ્યા, મેં તો એવી પ્રતિજ્ઞા લીધી છે કે સાક્ષાત માતાજી આવીને જમાડે તો જ જમવું છે, નહીતર હું મારા દેહનો ત્યાગ કરીશ. કન્યાના રૂપમાં રહેલા માતાજી બોલ્યા કે તારી ભક્તિ અને તપસ્યાથી હું પ્રસન્ન થઈશું. કહીને માતાજીએ પોતાના હાથે ભક્ત શ્રીધરજીને જમાડ્યા. ભોજન કરાવી માતાજીએ કહ્યું કે હે ભક્તરાજ, અહીં બાજુમાં જ ત્રિકૂટ પર્વતની ગુફામાં મારો નિવાસ છે. અનેક વર્ષોથી ગુફાનું દ્વાર અને માર્ગથી લોકો અજાણ હોય, મારા ભક્તો મારા દર્શન નથી કરી શકતા. તારા હાથથી એ શુભ કાર્ય કર, તારા વંશ વારસો સદાય મારી પૂજા આરાધના કરશે. એક બીજી કથા એવી પણ છે કે માતાજીના ભક્ત શ્રીધરજીની સાચી ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થઈ માતા વૈષ્ણોદેવી સ્વયં કન્યાનું રૂપ લઈને આવે છે. નિયમ અનુસાર બધી જ કન્યાઓના પગ ધોઈને ભોજન પીરસતી વખતે ભક્ત શ્રીધરજીની દ્રષ્ટિ કન્યાના રૂપમાં આવેલા મા વૈષ્ણોદેવી ઉપર પડી. ભક્ત શ્રીધરજીને આશ્ચર્ય થયું કે આ કન્યાને તો મેં પહેલીવાર જોયા. બધી જ કન્યાઓ દક્ષિણા લઈને પોતાના ઘેર ગયા. માં વૈષ્ણોદેવી કન્યાના રૂપમાં ત્યાં જ બેસી રહ્યા. કન્યાના રૂપમાં રહેલા માં વૈષ્ણોદેવી બોલ્યા કે હું તારી પાસે એક કામથી આવી છું. ભક્ત શ્રીધરજી તો નાની એવી દીકરીના મોઢે આવી વાત સાંભળી વિચારમાં પડી ગયા. માં વૈષ્ણોદેવીના રૂપમાં રહેલા એ કન્યાએ કહ્યું કે આખા ગામમાં અને આજુબાજુના ગામમાં સાદ પડાવો કે તમારે ઘેર ભંડારો છે. એમ કહી એ કન્યાના રૂપમાં રહેલા માતાજી અદૃશ્ય થઈ ગયા. અંતે જેવી માતાજીની મરજી એમ માની ગામમાં અને આજુબાજુના ગામમાં ભંડારાનું આમંત્રણ દેવા ભક્ત શ્રીધરજી નીકળી પડ્યા. ભક્ત શ્રીધરજી ભંડારાનું આમંત્રણ દેવા એક ગામથી બીજા ગામ જઈ રહ્યા હતા. એવામાં રસ્તામાં સાધુઓનો એક મોટો સંઘ સામે મળ્યો. સૌ સંતોને પ્રણામ કરી એમને પણ ભંડારાનું આમંત્રણ આપ્યું. સાધુઓના સંઘના મહંત સંત ગોરખનાથજી બોલ્યા, શ્રીધરજી, તમે મને ભૈરવનાથ અને 300 સાધુ સંતોને આમંત્રણ આપવામાં ભૂલ કરી રહ્યા છો. અમને તો દેવરાજ ઇન્દ્ર પણ ભોજન આપી શકે નહીં. ભક્ત શ્રીધરજીએ સાધુઓને કન્યાના આગમનની વાત સંભળાવી. ગુરુ ગોરખનાથે વિચાર કરી, એવી કોણ કન્યા હશે કે એ બધાને ભોજન કરાવી શકે? એની પરીક્ષા કરવી જોઈએ. એમ કહી ભક્ત શ્રીધરજીના આમંત્રણનો સ્વીકાર કર્યો. ભંડારાના દિવસે ભક્ત શ્રીધરજીના આમંત્રણના કારણે માનવ મહેરામણ ઉભરાયો. ગુરુ ગોરખનાથ અને ભૈરવનાથ પણ તેમના બે શિષ્યો સહિત પધાર્યા. ભક્ત શ્રીધરજી પાસે આવીને કન્યાના રૂપમાં રહેલા માતાજી બોલ્યા કે હવે બધી ચિંતા છોડી દો, બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે. જોગી અને સંતો ભક્તોને જઈને કહો કે કુટિયામાં બેસીને ભોજન કરે. ભક્ત શ્રીધરજીએ ગુરુ ગોરખનાથ પાસે આવીને કહ્યું કે ચાલો કુટિયામાં બેસીને ભોજન કરી લ્યો. ગુરુજી બોલ્યા, અમે બધા કુટિયામાં નહીં આવીએ, કુટિયામાં તો બેસવાની જગ્યા જ નથી. ભક્ત શ્રીધરજી બોલ્યા, ગુરુજી, કન્યાએ એમ કહ્યું છે કે સંતોને કહો કે કુટિયામાં પધારે. બધા જ સંતો કુટિયામાં ગયા તો બધા જ આરામથી બેસી ગયા, તો પણ એ કુટિયામાં જગ્યા વધી. તેજપુંજ દેદીપ્યમાન એ કન્યાએ આવીને એક પાત્રમાંથી બધાને ભોજન પીરસવાનું શરૂ કર્યું અને દરેકને એમની ઈચ્છા અનુસાર ભોજન પીરસ્યું. ગુરુ ભૈરવનાથ પાસે આવીને બોલ્યા કે બોલો જોગીનાથ, તમને ભોજનમાં શું આપું? ભૈરવનાથે માંસ અને મંદિરા માગી તો કન્યાએ કહ્યું કે આ તો બ્રાહ્મણના ઘેર ભંડારો છે અને જે કાંઈ વૈષ્ણવ ભંડારામાં હોય એ જ તમને મળશે. ભૈરવનાથજીએ હઠ પકડી, કારણ એમણે તો કન્યાની પરીક્ષા કરવી હતી. જ્યાં ભૈરવનાથે ક્રોધમાં આવી એ કન્યાનો હાથ પકડવા જાય છે તો એ કન્યાના રૂપમાં રહેલા મહાશક્તિ અદૃશ્ય થઈ ગયા. ભૈરવનાથે પણ એમનો પીછો કર્યો. મહાશક્તિ કન્યા આગળ અને પાછળ ભૈરવનાથ. ગુફાના દ્વાર પર માતાજીએ વીર લાંગોરને દ્વારપાલ બનાવી ઊભા રાખ્યા. કન્યા એ ગુફામાં પ્રવેશ કર્યો. ભૈરવ ગુફામાં પ્રવેશ કરવા જાય છે તો વીર લાંગુરે એને રોક્યા અને બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. ચંડીને શક્તિનું રૂપ ધારણ કરીને માતાજીએ ભૈરવનો વધ કર્યો. ભૈરવનું ધડ ત્યાં ગુફાની પાસે અને માથું ભૈરવ ઘાટીમાં જઈને પડ્યું, જ્યાં ભૈરવનું મંદિર છે. માથું ધડથી જુદું થયા છતાં ભૈરવે કહ્યું, હે મા આદ્યશક્તિ કલ્યાણકારિણી મા, મને મરવાનું કોઈ દુઃખ નથી, કારણ મારું મૃત્યુ જગત જનની મા તારા હાથે થયું છે. હે માતા, મને ક્ષમા કરજે, હું તારા આ રૂપથી પરિચિત નહોતો. હે મા, તું મને ક્ષમા નહીં આપે તો બધા મને પાપી ગણશે. ભૈરવના મુખમાંથી વારંવાર હે માતા હે માતા શબ્દ સાંભળીને જગત જનની માં મહાશક્તિએ એને વરદાન આપ્યું કે મારી પૂજા કર્યા પછી તારી પૂજા થશે. મારા દ્વારે આવતા મારા ભક્તો મારા દર્શન કરીને તારા પણ દર્શન કરશે. તારા શરણે આવેલાની પણ મનોકામના પૂર્ણ થશે. આમ માતાજીના દરબારના દર્શન કરી સૌ દર્શનાર્થી ભૈરવ મંદિરે દર્શન કરવા જાય છે. માતા વૈષ્ણોદેવી અને તેમના પરમ ભક્ત શ્રીધરજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.